હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે સોજીની ઈડલી બનાવીશું. તેના માટે મેં અહીંયા પાંચસો ગ્રામ સોજી લીધો છે અને એક વાટકો જેટલું દહીં લીધું છે. અહીંયા મેં તપેલીમાં સોજી લઈ લીધો છે. હવે આપણે એક વાટકો દહીં એડ કરીશું અને એક કપ જેટલું પાણી એડ કરીએ છીએ. હવે આપણે આને મિક્સ કરીને દસ મિનિટ માટે રહેવા દઈશું. એકદમ સરસ મિક્સ કરીને દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. હવે આપણું રવાનું બેટર એકદમ સરસ રેડી થઈ ગયું છે. તો હવે આપણે આના બે ભાગ પાડી લઈશું. આવી રીતના અડધો ભાગ આપણે બીજી તપેલીમાં લઈ લઈશું અને પછી આપણે આમાં હાફ ઈનો એડ કરીશું. આવી રીતના મિક્સ કરીને બે મિનિટ માટે હલાવીશું. અહીંયા મેં ઢોકળિયામાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે સેન્ડવિચની વચ્ચે ભરવાનો મસાલો બનાવીએ છીએ. તેના માટે મેં અહીંયા અઢીસો ગ્રામ બટેકા લીધા છે. હવે આપણે એમાં અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું, એક ચમચી જેટલી ખાંડ એડ કરીશું અને અહીંયા મેં આદુ, મરચી અને લસણની પેસ્ટ બનાવી છે. લીલા ધાણા એડ કરીશું, બે ચમચી જેટલું લીંબુ એડ કરીશું, અડધી ચમચી જેટલું હળદર પાવડર, એક ચમચી જેટલું ધાણા જીરું એડ કરીશું. હવે આપણે એને સરસથી મિક્સ કરી લેશું. અહીંયા મેં બટેકાને બાફી લીધા છે. સરસથી બફાઈ જાય એટલે માવો એકદમ સરસ રીતે બને. અહીંયા હું હાથ વડે એકદમ સરસથી મિક્સ કરી લઉં છું. મેં અડધી ચમચી જેટલું મીઠું આમાં પહેલેથી જ એડ કરી લીધું હતું, એટલે બટેકાના મસાલામાં સ્વાદ પ્રમાણે જ મીઠું એડ કરવાનું. હવે પાંચ મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે એને પૂરું બફાવા નથી દીધું. હવે આપણે એની ઉપર રોલ બટેકાનો માવો પાથરીશું, પછી ફરી ખીરું એડ કરીશું. આવી રીતના બટેકાનો માવો એડ કરી દેવાનો.
હવે આપણે આની ઉપર પાછું ખીરું એડ કરીશું. હવે આપણે ઉપર ખીરું એડ કરી દીધું છે, તો હવે આપણે આને મીડિયમ ગેસ ઉપર પંદર મિનિટ રાખીશું. પંદર મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે આવી રીતના ચપ્પા વડે ચેક કરી લેશું. આપણું ચપ્પુ એકદમ સાફ આવે છે, એટલે આપણી સેન્ડવિચ બની ગઈ છે. તો હવે આપણે ગેસ બંધ કરીને નીચે એને ઠંડી કરવા મૂકીશું. આપણે ડીશમાં લઈ લીધું છે, તો હવે આપણે આને પીસ કરીને થોડું તેલમાં ફ્રાય કરીશું. અહીંયા હું એક ચમચી જેટલું તેલ એડ કરું છું. હવે આપણું તેલ આવી ગયું છે, તો આપણે અહીંયા થોડી અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું, અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું, ચપટી હિંગ એડ કરીશું અને એક મોટી ચમચી જેટલા તલ એડ કરીશું અને લીલા મીઠા લીમડાના પાન એડ કરીશું. હવે આપણે આવી રીતના બે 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 પીસ જેટલા આપણે ધીમા ગેસે રહેવા દેશું બે મિનિટ માટે. હવે મેં આને બીજી સાઈડ બદલી લીધી છે, તો હવે આપણે આને બે મિનિટ માટે રહેવા દેશું. હવે રેડી થઈ ગયું છે, તો હવે આપણે ડીશમાં સર્વ કરી લઈએ છીએ અને હું બધા જ પીસ આવી રીતના ફ્રાય કરી લઈશ. જો તમને મારી રવાની સેન્ડવિચ પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જરૂરથી ટ્રાય કરજો sandwich. Bye bye guys.